એક બેન સોનીબેન રાઠોડ, એની ઉંમર એકવીસ વર્ષ છે. ગંગાજળિયા પોસ્ટના વિસ્તારમાં જે છે આરોપીએ સાજલ એના મર્ડર કરી નાખ્યું હતું. મૂળ કારણ હતું કે આ પાનેતર બાબતે બંને વચ્ચે કાલે રાત્રિ ઝઘડો થયો અને ઉશ્કેરાટમાં જે છે આરોપીએ પહેલા એના લકડી વડે માર માર્યું, પછી દિવાલમાં જે છે માથું પછાડી નાખ્યું અને એના કારણે બેનની જે છે ડેથ થઈ ગઈ. આરોપી ફરાર હતા, એને ગણતરીના કલાકોમાં અમારી જે ટીમો છે પકડી લીધી હતી. દુઃખદ ઘટના છે. બંનેના આજ જે જે લગ્નનો લગ્નનો આજે નક્કી હતું, બટ દુઃખદ એ ઘટના થઈ અને આ બધું બન્યું છે. અને એક એમાં એવું પણ એક ધ્યાન ઉપર આવ્યું કે જ્યારે માથાકૂટ થઈ બંને વચ્ચે, એના પહેલા આરોપી જે છે એની એના પડોશી જોડે પણ એક જે છે માથાકૂટ થઈ હતી પાર્કિંગ બાબતે. તો એ બધું થયું કાલે. એ અત્યારે તપાસ હાલ તપાસ ચાલુ છે. એ અત્યારે હાલ તપાસ ચાલુ છે.